અસલામ મિત્રો, આ રોડ પર દરરોજ જ રોડની વચ્ચે આ ગાયો અને બીજા અન્ય જાનવરો, રખડતા ઢોરો રોડ પર છે, જોઈ શકો છો. આ નગરપાલિકા ક્યારે જાગશે? આ વાહન ચાલકોને કેટલી તકલીફ પડી રહેલી છે. આ તમે જોઈ શકો છો, રોડની વચમાં બેસેલી છે ગાયો. ક્યારે નગરપાલિકા જાગશે? કોઈનું એક્સિડન્ટ થશે, કોઈનું મૃત્યુ થશે કે કોઈને હોસ્પિટલમાં દાખલ કરવો પડશે ત્યારે જાગશે? મહેરબાની કરીને પ્લીઝ નગરપાલિકાને કે આ રખડતા ઢોરોનો નિકાલ કરે, તાત્કાલિક પકડી પાંજરાપોળમાં લઈ જાય, જેથી કોઈથી આકસ કોઈ આકસ કોઈનું મૃત્યુ ન થાય. અને જે અગાઉ પણ ઘણા લોકો આના કારણે એક્સિડન્ટ થયા છે અને મૃત્યુ પામેલા છે, એટલા માટે મહેરબાની કરીને તાત્કાલિક ધોરણે આ ઢોરોને પકડવાનું પકડી અને પાંજરાપોળ મોકલવા જોઈએ એવી મારી નગરપાલિકાને અપીલ છે. જે તે જે તે સભ્યો હોય કે જે તે ચૂંટાયેલા નગરપાલિકા હોય, દરેકને, ચીફ ઓફિસરને, કલેક્ટર સાહેબને અપીલ છે કે આ જે મેન રસ્તો છે કે જ્યાં એપીએમસી માર્કેટ, જ્યાંથી હજારોની સંખ્યામાં સાધનો જાય છે, આવે છે, તો જેથી એક્સિડન્ટ ના થાય એટલે મહેરબાની કરીને તાત્કાલિક ધોરણે આનો કંઈ નિકાલ કરવો જોઈએ. તમે જોઈ શકો છો.